સ્વેટર પહેરી લીધું, ઠંડી લાગે છે.
હા. હેલો ગાઈસ, हमने इंद्री का दूध लग गया। મમ્મી આવી માંડવી વણી બે ગયા, આપણે ખાવા પાવા ભાઈ હો ભાઈ.
તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અમે ફ્રેશ થઈ ગયા છે. હવે ચા ભાખરી કરવાની બાકી છે. બાકી હું ને હેતુ બે જ ઘરે છે. આજે બધા બહાર ગયા છે. દાદામાં 2 દિવસથી બહાર ગયા છે, એમના પપ્પાની બગસરા ઓર્ડરમાં ગયા છે, માનવે એના મામાના ઘરે ગયો છે ને હું ને હેતુ બે જ છે. બાકી બધું કામ કરીને તૈયાર થઈ ગઈ છું. વાગવામાં છે 8, 8 વાગી ગયા, કપડાં દોરે પડી ગયા છે જો. અને અમારે સરસ મજાના ફૂલ પણ આવી ગયા છે અને અમે ખાવાનું પણ આપી દીધું છે. જો એમાં ખીચડી નાખી છે, સરસ મજાના ચકલા ખાવા આવે છે. અને હેતુભાઈ સૂતો છે, દૂધ લાવેલું પડ્યું છે, ચા બનાવવાની છે. ને મારા હેતુભાઈ જો સૂતા છે એકલા. હેતુભાઈ, હેતુભાઈ ઉઠો ને હવે. હા, હેતુભાઈને જે ઊંઘ આવે છે. તો હાલો આપણે હવે રસોડામાં જઈને ચા પાણી બનાવી નાખીએ. થઈ ગયું છે અને હું અને હેતુ અને મિત્તુભાઈ આવ્યા છે. તો મિત્તુભાઈ, હાલ ગાઈસ એમ કે તો ખરા.
હેલો.
તો જો ડુંગળીનું શાક છે, ચા છે, ભાખરી છે અને એક ભાખરી ચડી. સ્વેટર બેટર પહેરી લીધું, ઠંડી લાગે છે.
હા.
અને હેતુભાઈ પણ પહેરી લીધું છે. વાહ ભાઈ વાહ.
જો આપણું એમ તો સારું છે ગાઈસ.
ઓહ, અમારા હેતુભાઈ જો પૈસા લઈ ગયા કે ભાગ લેવો, પછી મીંદડીને છે ને દૂધ પાવા હાટું.
પાયેલી છે ગાઈસ મારી.
પાળેલી છે. લ્યો,
કેટલા વર્ષ પછી આવી.
ભાગ ન લીધો હોય કે મારે મીંદડી દૂધ પાવું છે. તો જો મીંદડી દૂધ પીવી રહી છે.
હેલો ગાઈસ, हमने इंद्री का दूध लग गया, तुम देख रहे हो। જો દૂધ પીવે છે. આપણે આ ઘરે છે એટલે જો.
હાલો, હવે જો માંડવી વીણવા એલા જ આવી છી. રસ્તે સડી ગયા છે, એવી અડધી કલાક થઈ ગઈ છે. ભૂરીખ્યાન કેડે જ આવી છે એવી. કોક કે માંડવી અહીંથી વીણો તો માંડવી વીણવા મળશું. હાલા જ આવી જો બધાય. મગી માંડવી વીણવાની છે?
હા હો,
કેટલીક વીણવાની?
તગારું ભરી.
હાલો, માંડવીને પડું જડી ગયું છે અને માંડવી વીણવા વી આવ્યા છે. એક સરસ મજાનું ખેતર છે, ત્યાં અમે માંડવી વીણવી છે. એકો કાપોત ભરી હોતે લીધો છે, તો બધા વીણે છે. આ વાડી છે મસ્તની, આ માંડવીનું પડું છે. બગી બેન જો વીણે છે. બગી, એ ખાવાની મજા આવે છે ને માંડવી?
તમારે ખાવી?
હા, અમે ખાવી જ છે. બીજો ટ્રેક્ટર હાલે છે આ બધે.
ઓછી ખાજો, નકર સાંજે નીકળશે.
હા, જો આ માંડવી એટલી તો વીણી નાખી છે અમે. હવે પાણી પીવા બેઠા છે એવી. હમણાં પાણી પીને પોરો ખાઈને પાછા વીણશું. પટકા લઈ લઈને ઉપડ્યા છે હવે. જો વીણાઈ ગઈ. બધા ભૂખ્યા છે, આવ ઘર તરફ જાવી છે. મેથળીનું પાટિયું, દામનગર રોડ. જાવી છે ઘર બાજુ.
મમ્મી આવી માંડવી વણી બે ગયા, આપણે ખાવા પાવ ભાજી હો ભાઈ.
હા, જો માંડવી વીણીને હવે ઘરે વહી આવીશું. અને બહુ થાકી ગયા હાલીને. હવે એક કલાક તો હાલીને આવતા છે. મેથળીને કેડે ઠેઠ ગયા હતા અમે. મેથળી
જો ગાઈસ, બધા પોપ છે.
પોપ નથી હો, બધું સાચું જ છે. અમે ગાઈઝ ને ખબર જ છે, એ બધો વિડીયો ઉતાર્યો છે, બધો આવી જશે. અને મેં પાવભાજી બનાવી હતી, તો જો પાવભાજી ખાવી છે અમે.
પોપ છે બધા ગાઈસ.
બહુ ભૂખ લાગી છે. હું ને હેતુ બે. હેતુ પાવભાજી ખાવા બીજી વાર બેઠો તું?
એક વાર.
બીજી વાર બેઠો છો.
એક વાર બેઠો.
સારું હાલો, લાવો થોડીક પાવભાજી, હજી બીજી બીજી વાર ખાઈ લેવી થોડીક.
આવું ગરમ ગરમ આવું.
છે પાવભાજી ગરમ કરી છે.
ગરમા ગરમ છે. મમ્મી લે પાવભાજી લે. મમ્મી એટલી કદ લીધી? કેમ એટલી કદ લીધી હે મમ્મી?
એટલી તો બસ બસ દીકરો.
બીજી વખત લીધી છે. બસ એટલું. સિંહારી કરે છે.
મમ્મી લાવી છે, વીણવા ગઈ હતી.
મમ્મી લાવી છે. વીણવા ગઈ હતી, વીણવા ગઈ હતી. શું?
એટલી શીંગ છે,
હું બા?
એટલી થઈ આમ દેખાય તો ખરા શીંગ.
વાહ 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 વાહ, એટલી બધી બાય હરખી કરી નાખી. આપણે હારી હારી જો આવું હોય ને.
હાલો સુઈ જાવ ઘડીક, 2:30 વાગ્યા.
હાલત મનો એ તો બાટલો લઈ નાખતો, પાછું ભૂલાઈ જાય.
બોલો.
ભૂપતભાઈ ભીમજીભાઈ.
ભૂપતભાઈ.
ભૂપત નહીં, ઓલો ભીખુભાઈ.
જો ભીખુભાઈ.
હા, ભીખુભાઈ ભીમજી.
ગાઈસ, આપણે લખી રાખ્યું. જો બહુ નો દેખાડાય તમને પાછું. થોડી ગાઈસ
રેડી.
બાન કઈ લાવો લાવો એકાદ બે. હા, એકાદ બે લાવો. પછી આમ આવું બધું આવે બા, બધું આવે એમાં.
કોથળી નાખી દે.
બધું આવે એવું.
પછી એક છે
બાકી પછી કઈ વાંધો નહીં, આપણે હારી હારી લેવાની.
આમાં નાખી દે પછી.
ખિસ્સામાં ઠીક, પછી આપણે ખાતા ખાતા જઈએ. મમ્મીને કાંઈ ખબર નથી. એમ કે છે આપણે સુઈ જાય તો આપણે સુઈ જઈએ. ચાલો, હવે આપણે સુઈ જઈએ.
વાંધો મોટું.
એ ગાંડો છે તો સગન કરે પણ.
મારે ક્યાં મગજ છે તુલા?
સાંજનો નાસ્તો આપણે થઈ જશે, પછી સુઈ જવાનું. પછી પમદેથી નિશા ખુલી જાય, ભણવા જવાનું છે આપણે.
ગાંઠા વળશે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હલો, પેંડા પાપડી ખાવા આવો ભાઈ. અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. મળીએ કાલ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.